નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છે આજના વિડીયોમાં કે પેન્શન મેળવતા પેન્શનરો માટે પેન્શનમાં નિયમ મોટો બદલાવ કરવામાં આવ્યો છે. પેન્શનના મૃત્યુ બાદ આ વ્યક્તિ પેન્શન માટે કાયદેસર હકદાર રહી શકશે. મિત્રો, સંપૂર્ણ વીડિયો જોઈ લેજો. તે પહેલાં મિત્રો, તમે આ ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, કર્મચારી બાબતે જે પેન્શન બાબતે, પગાર બાબતે પરિપત્ર, તમે આ ચેનલ પર કોઈ પણ અપડેટ આવે તો તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ તમે ચેનલ પર તમને કહ્યું તેમ વીડિયો ગમે વીડિયો લાઇક અને ચેનલ ન ચેનલ સબસ્ક્રાઈબ, બે બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે કે મહત્વની બાબત એ છે કે કેન્દ્ર સરકારે મંગળવારે આપેલી જાણકારી મુજબ મહિલા સરકારી કર્મચારીઓ હવે ફેમિલી પેન્શન માટે તેમના બાળક કે બાળકમાંથી કોઈ એકને વારસદાર બનાવી શકશે. સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે વૈવાહિક વિવાહમાં મામલામાં હવે મહિલા કર્મચારીઓને ફેમિલી પેન્શન માટે તેમના બાળકો અથવા બાળકોમાંથી કોઈ અનેક વારસદારોએ બનાવવામાં સુવિધા આપવામાં આવી છે. સેન્ટ્રલ સર્વિસ સર્વિસના પેન્શન નિયમ બે હજાર એકવીસના નિયમ પચાસ સરકારી કર્મચારી અથવા નિવૃત્ત સરકારી કર્મચારીઓ મૃત્યુ પછી કુટુંબ પેન્શનની મંજૂરી આપે છે. ત્યારબાદ જૂના નિયમો આવ્યા હતો, જો કોઈ મૃત સરકારી કર્મચારી કે પેન્શનરો પરિવારમાં તેમના પતિ કે પત્ની હયાત છે તો પેન્શન પહેલાં તેમના હયાત જીવન સાથીને આપવાનું આવતું. નિયમ મુજબ પરિવારના અન્ય સભ્યો ત્યારે જ ત્યારે જ પેન્શન મળે કે જ્યારે મૃતક સરકારી કર્મચારી હયાતી જીવન સાથે પેન્શન માટે અયોગ્ય બને અથવા મૃત્યુ પામે. ત્યારબાદ do double P W secretary આ વાત કહીને પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગમાં એ નિયમનો સુધારો કર્યો છે. આ મહિલા કર્મચારી ફેમિલી પેન્શન માટે પતિને બદલે બાળક બાળકોને વારસદાર બનાવી મંજૂરી આપી છે. મહિલા સરકારી કર્મચારી પેન્શન માટે પાત્ર બાળકને એવા તમામ કેસોમાં જ્યાં જ્યાં મહિલા સરકારી કર્મચારી છૂટાછેડા અરજી દાખલ કરી હોય અથવા ઘરેલું હિંસાથી મહિલા સુરક્ષા અધિનિયમ અથવા મહા ભારતીય દંડ સહિતના હેઠળ કેસ દાખલ કર્યો હોય, આ ત્યાં બધે જ સુધારો કરવામાં આવશે. ત્યારબાદ મહિલા કર્મચારીઓના સશક્તિકરણ માટે લેવાયો નિર્ણય. તેમણે કહ્યું, do double P W A મહિલા અને બાળ વિકાસ મંત્રાલય સાથે ચર્ચા કરી છે. મહિલા રજૂઆતોના ધ્યાનમાં રાખીને સુધારા તૈયાર કરાયા છે. Rajasthan cadre one nine eighty nine બેચના I A S અધિકારી શ્રીનિવાસન જણાવ્યું હતું કે સુધારા પ્રકૃતિમાં પ્રગતિશીલ અને તે ફેમિલી પેન્શન બાબતો મહિલા કર્મચારીઓને સશક્ત બનાવશે. આ હતી latest update. Thank you very much.